અરે આવી જાય.
શું છે ભાઈ? કોણ છો તું? હે ઓય! જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ અમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્રએ ગાળાગાળી કરી. જાજો આ વિસાવદરના પોલીસ સ્ટેશનમાં એક કલાકથી રાહ જોઈએ છે અધિકારીની, અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય. નમસ્તે મિત્રો, હું છું ગોપાલ ઈટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશને આવવાનું થયું છે. હવે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તારમાં. આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિર, એની અટક શું છે? મેતર, નાસિર મેતરના ગુંડાઓ, જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ અમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્રએ ગાળાગાળી કરી. અને આજે એક કલાકથી આ વિસાવદરના પીઆઈની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા, બતાવો. પણ વિસાવદરના પીઆઈ એક કલાકથી, ઓય ભાઈ, ઓય ઓય, કોણ છે? શાંતિ. ના ભાઈ, ના ના ના, ના, કોઈ સાઈડ નહીં ભાઈ. શેની સાઈડ? શેની સાઈડ? એ ભાઈ, શેની સાઈડ? શેની સાઈડ?
એને ફોટામાં લઈ
હે, શેની સાઈડ છે? પોલીસ સ્ટેશન આ થોડું કઈ ઘર છે યાર.
વીડીએમ લઈ લ્યો.
ભાજપનો જ માણસ.
આ પોલીસ સ્ટેશનની અંદર આટલું બધું કરે, તમે પોલીસ અહીંયા ગાડી ઊભી રહીને જોવે.
અરે આવી જાય. શું છે ભાઈ? કોણ છો તું? હે ઓય!
પોલીસ સ્ટેશનમાં દાદાગીરી કરવાની છે.
દાદાગીરી કરી જાય છે અહીંયા આવીને. આ લુખ્ખી ભાજપ વાળા લુખાગીરી હાવ.
એમ નહીં, એમ નહીં. ચાલો તો આ વિસાવદરના પીઆઈ ને એક કલાકથી પોલીસ સ્ટેશન આવવાનું.
અહીંયા આવીને હાવ પોલીસ ચોકી નથી આવી. દાદાગીરી કરે ભાજપના લુખાઓ. આ એટલે એટલી દાદાગીરી ને પોલીસો બીવે છે પાછી.
પછી બેસી જાવ ને.
હા બે.
બેહો.
આ બધા અંદર આવતા રહ્યો ભાઈ.
અંદર આવી જાવ. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ગુંડા બેફામ બન્યા છે. આ વિસાવદર પોલીસ સ્ટેશને એક કલાકથી અધિકારીની રાહ જોઈએ છે, પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં. આ શું તમાશો ચાલુ કર્યો છે સીઆર પાટીલ અને કિરીટ પટેલે? અમે કઈ બે જવા વાળા માણસો નથી. કમલેશ રીબડિયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિરના ગુંડાઓએ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા આ તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો. કિરીટ પટેલનો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે. અને આ ગુજરાતની સરકાર લોકશાહીથી હાલે છે, કિરીટશાહીથી હાલે છે? કિરીટ પટેલની દલાલી કરવા વાળા જે કાંઈ લોકો છે એને મેસેજ છે અમારો, સુધરી જાજો. આ વિસાવદરના પોલીસ સ્ટેશનમાં એક કલાકથી રાહ જોઈએ છે અધિકારીની અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય. ભાઈ બેસો બધા મિત્રો, કોઈ વાંધો નહીં. આ બધા મિત્રો બતાવો ભાઈ, આ સમર્થકો બધા આવ્યા, બેહો બધા શાંતિ બેહો. જ્યાં સુધી ભાજપના કિરીટ પટેલનો ફોન નહીં આવે ત્યાં સુધી અહીંના પીઆઈ પોલીસ સ્ટેશન નહીં આવે. એક કલાકથી અહીંયા બબાલ થઈ છે, ગુંડાઓ ફરે છે, પોલીસ સ્ટેશનમાં અધિકારી હાજર નથી. મેં બે ફોન કર્યા, ફોન પર વાત થઈ, છતાં અહીંયા સાહેબ હાજર નથી. શું થયું પાછું? બાપુ કયો બે શબ્દો?
ખાસ કરીને જોવા જઈએ તો લોકશાહી ચાલે છે કે ઠોકશાહી ખબર નથી પડતી વિસાવદરમાં. કેમ કે વિસાવદરમાં આજે એક સભા ચાલુ હતી ગોપાલભાઈની, ત્યાં અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે અને બોલે એટલું જ નહીં, હવે તો કાકરી ચાળો કરવા લાગ્યા છે. અને જેમ ફાવે એમ અહીંયા કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જ આમ ચાલે છે. એટલે આ ઠોકશાહી અને ગુંડારાજ બંધ કરજો. આવનાર દિવસોમાં આનો જવાબ એ વિસાવદરની જનતા તમને આપશે.
કારણ કે તમે જે આ ઠોકશાહી અને ગુંડા રાજ્ય ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર છે, જેના આશ્રિતો તમે છો, આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી. કલાકથી રાહ જોઈએ છીએ. એટલે ભાઈ, ગુલામી કોની કરો છો ભાઈ? કિરીટ પટેલનો ફોન આવે પછી આવશો, અત્યારે કેમ નથી આવતા? અને ક્યારને ભાઈ તમને ફોન કરીએ, તમે ફોનમાં જવાબ નથી આપતા. અહીંયા આવીને તમે બેઠા આવીએ તોય તમે આવતા નથી. એટલે કિરીટ પટેલ કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવ્યા એની ફરિયાદ લખવાની છે? એટલે આ જે કહી શકાય ખભે ખાખી છે તો ખાલી ખેસ પહેરવાનો બાકી હોય તો ખેસ પહેરી લેજો, કારણ કે તમારા ખભે ખાખી શોભતી નથી પછી આ રીતે. એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર એ લગામ કસવામાં આવે અને એને આ જેલના સળિયાની પાછળ મોકલવામાં આવે, કારણ કે જે ભાઈના ગુંડાઓ અહીંયા રખડી રહ્યા છે એ બેફામ ગાળાચારી કરે છે. આ બધું જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે, આ સર્કસ ચાલતું હોય એમ જોવે છે. અને આ તરકટમાં બધાની ભૂમિકા છે, કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે હાથો બને છે એની ભૂમિકા છે. એટલે તમારામાં ભાઈ ચૂંટણી લડવાની તેવડ ન હોય તો ઘરે બેઠું રહેવાય, બાકી ચૂંટણી લડવા તમારાથી ન અવાય. બાકી તમારે જો પોલીસને જાથો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો આ બધું.
હા સાહેબ, આવી ગયા, લ્યો.
આવો આવો.
હા સાહેબ, અરે અહીંયા આવીને દાદાગીરી કરી છે.
કોણ ભાજપનો મહામંત્રી
એ તો ઓલા ગુંડા આવીને અહીંયા આવીને નાખે, અહીંયા પોલીસ સ્ટેશનની અંદર. હવે તો થોડા
અહીંયા બોલ્યા
હા, અહીંયા બોલ્યા, અહીંયા સીસીટીવી છે, તમે જોઈ શકો છો.
અહીંયા અંદર પોલીસ સ્ટેશનની અંદર આવીને, અમે તો હું તો નથી ઓળખતો જોઈએ, અહીંયા તમારા પોલીસ વાળા ઓળખે છે, બધા
પોલીસ સ્ટેશનના સીસીટીવી જોઈ લેવાની છૂટ છે.
કાંઈ વાંધો નહીં, આવો. આપણે જે પણ હું ક્યાં ના પાડું, જે કરવાનું કાયદો થઈ જશે.
ડિસ્ટાફ વાળા હતા.
આવતા
નથી જવું.
ત્રણ ચાર જણા
ભાઈ હરેશભાઈ, ત્રણ ચાર જ જાજો.
આ બધા એના જતા
બધા
કરો.
હવે તો બધું ના માર્યા છે.
બધા મુખ્ય આગેવાનો
જગ્યા આપજો બધા પેલા.
હરેશભાઈ ક્યાં ગયા?
આ 5-10 જણા પૂરતા વાત થઈ છે.
સારું, હા હા,
હાલો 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 બધા, હાલો હાલો
હાલો હાલો, બીજા આપણે હાલો, બારે હાલો હાલો.
હાલો હાલો
બીજા થોડા ઘણા છે, હાલો બધા, હાલો.
ઓય ઓય આવો બધા ભાઈ.
હા ભાઈ, મારા વડીલો થોડી વાર 2 મિનિટ લાગશે.
2 મિનિટ ગોપાલભાઈ ની રિક્વેસ્ટ છે, હવે તો બહાર નીકળી જાઓ.
મહેન્દ્રભાઈ, આ બધા
રાહુલ,
હાલો સતીશભાઈ.
હું તો એનો ઠેકેદાર છું, નહીં નીકળું ભાઈ, જાઓ તમે જવું હોય તો.
કૈલાસભાઈ તમે ઉભા રહો, વાંધો નહીં.
એ ઓળખે છે બધાને.
હા, પણ કૈલાસભાઈ ઉભા રહો.
કોઈને અમે કઈ ટેગ લેવા ના નથી.
હા
હું ઊભો નહીં, નહીં જાઉં ભાઈ.
જે હોય બે પાંચ જણા હોય તો વાત કરતા ફાવે. એટલે બીજું કઈ અમને તમે કઈ રાજા પાછો વજન નથી પડતો તમ તારે.
બસ ના ના ના
બીજા બધા હોય કંઈક બીજા ખુરશી
હા, વાત થાય.
હાલો ભાઈ, સાયલેન્ટ હો, પણ બીજા કોઈ ન બોલવું વચ્ચે.
ખુરશી મૂકો.
ના ના સાહેબ, કાંઈ વાંધો નહીં.
બધે હોય એટલું તો મૂકી.
પહેલા તો બાકીનો મુદ્દો તો પછી છે સાહેબ. અમે અહીંયા રજૂઆત લઈને આવ્યા, તમે હાજર નહોતા તો અમે રાહ જોતા હતા બિલકુલ શાંતિથી.
હા હા હા
તમારો સ્ટાફ નહીં કે અમે કઈ બોલ્યા જ નથી.
હા,
ત્યાં પેલા માણસો આવીને ધાક ધમકી ચાલુ કરી. અમે તો જોઈએ નથી ઓળખતા, એ ઓળખતા છે, એ આ બધા સાહેબ.
મને ખ્યાલ નથી, મારા સ્ટાફે મને કીધું કે ઉપાડવા મોકલી. મેં જે નામ કીધું ને એને ઉપાડવા મોકલી દીધું, એને ઉપાડવા મોકલી દીધા છે.
હવે અમારી સભા ચાલુ હતી, હું મંચ ઉપર મારું ભાષણ વગેરે
હા, એટલે ભાઈ થોડું ઘડીક બંધ રાખો ને,
હવે ભાઈ કોઈ અવાજ કરો મને યાર.
એ
વાત કરતા ફાવે.
હું મારી રજૂઆત, હા મારી રજૂઆત છું, મારું ભાષણ બાપુ આવો બાપુ,
આમ શાંતિથી, આમ બધા ભાઈ આમ જેમ ઉભા તેમ ઉભા રહે.
મારું,
ઘડીક તમે બધા ન બોલો ને તો મને સાંભળવા.
હા ભાઈ ઘડીક વચ્ચે ન બોલતા. હું મંચ ઉપર મારું ભાષણ ચાલુ હતું અને અમારી સભા પતી, એટલે મને કોઈ એમ કીધું મારા ઘરે ચા પીવા આવવાનું છે. મેં કીધું હાલો. એટલે હું કોઈના ઘરે ચા પીવા ગયો, ત્યાં જઈને બેઠો, એટલે મને બે ત્રણ જણાના ફોન આવ્યા કે તમારી ગાડી ઘેરી લીધી છે, પથ્થરમારો થાય છે, નાસિરના માણસો આવ્યા છે અને ગાળાગાળી કરે છે.
હા. હમ
એટલે આ હરેશભાઈ મારી હારે હતા, એ દોડીને ગયા. બીજા એક બે મિત્રો હતા એ ગયા. આમાંથી કોણ કોણ ગયું એ બધાના ગયા. એટલે કમલેશ રીબડિયાના કુપુત્ર હતા ત્યાં અને નાસિરના માણસો હતા, ગાળાગાળી કરતા હતા, મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરીને હિજડાવો છો અને તમારે અહીંથી સભા નહીં કરવાની, અમારો વિસ્તાર છે, જે કઈ બોલતા હોય તે જેણે સાંભળ્યું તેને.
હમ
એટલે બધાએ મને ફોનમાં કીધું કે ભાઈ આવું હાલે છે.
હમ હા.
પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી બેઠો હું ઊભો થઈને ગયો, હું ગયો અને હું પહોંચ્યો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ કયો હવે તમે
ત્યાં
કોણ હતું?
ત્યાં બેસેલા લોકો છે એ બધાને હિજડા બોલ્યા કે બેસેલા લોકો છે આ બધા હિજડાઓ બેસી
હાલો એમને આપે હરેશભાઈ કયો.
ત્યાં કમલેશભાઈ રીબડિયા છે આપણે એના કોર્પોરેટર, એનો પુત્ર અક્ષય હતો અને 20-25 જણાનું બીજું ટોળું હતું.
હમ
હમ
એટલે ટોળું હતું ને એમાંથી અક્ષય બોલ્યો કે તમે બધા હિજડા છો, બરાબર?
હમ
અહીંયા જેટલા બધા બેઠા એ બધા હિજડા છો.
હમ
એવામાં ઓલા જે અજાણ્યા 20-25 લોકો હતા એને સાહેબની ગાડીને ઘેરી લીધી. ઘેરી બધામાં પથ્થર હતા, પથ્થર મારો, સાહેબ જેવા આવે પથ્થર મારો કરવો, બરાબર?
હમ
બધા એને તૈયારીમાં જ હતા, પથ્થર મારો, ધોકાય હતા એને.
હા,
અમારા બે ત્રણ કાર્યકર્તાઓ સાક્ષી છે, એને ધોકાય ગલા મૂક્યા, બરાબર?
હમ
ધોકાઈ લઈને આવ્યા હતા.
એટલે આટલી હદે સાહેબ.
નાસિરે અમારા એક કાર્યકર્તાને ધમકી ભર્યો ફોન કર્યો, તું નાથી નીકળી જા પેલા. અને રેકોર્ડિંગ સાંભળો, લાવો રેકોર્ડિંગ સંભળાવો.
કોણ મને નંબર આપો.
રેકોર્ડિંગ છે ભાઈ,
ના નંબર બોલો.
કોણ
એ જે પણ જે નંબરમાં ફોન નંબર
પહેલા તમે રેકોર્ડિંગ તો સાંભળો, અવાજ સાંભળો, એ તો જાણીતું જ છે.
હું એનું લોકેશન કઢાવું, બીજું મારે કામ.
હા,
એ નંબર મને આપો, મને તમે ફટાફટ નંબર આપો.
એક ભાઈ નંબર લાવો તો બધું અહીંયા છે.
અહીંયા જ છે.
ઉભા 2 મિનિટ, બધું જ છે સાહેબ, વોટ એ ટુ ઝેડ લાવો. આ ધમકી ભર્યો ફોન આવ્યો ને આ ભાઈ ઉભા એને આવ્યો, જા ઉભા ભાઈ એને જ આવ્યો.
તમારો ફોન છે?
ના, ફોન હરેશભાઈ નથી, વોટ્સએપ થી દીધું છે, એનામાં જ ફોન આવ્યો.
તમારો તમને આવ્યો છે ને ફોન?
હા, ત્યાંથી નીકળી જતું એમ બબાલ થવાની છે. અને એને હાજર હતા અમારા કાર્યકર્તા, સભામાં જ હતા.
મોબાઈલ
પથ્થર લઈને બધી બાજુ ઊભા.
આગળ પેન લીધું. બે બે લોકો કેટલા તમે આ ગોપાલભાઈ જયારે ચા પીવા ગયા હતા, તમે સભા જ્યાં હતી ત્યાં હાજર હતા ને? તમે ત્યાં જ હતા ને?
હા,
વાહ, શું નામ તમારું?
મારું નામ અલ્તાફ.
ક્યાં હોય છે?
બીજી ઘટના એવી બની છે, અમે અહીંયા નીચે જ બેઠા હતા.
એને ઉપર લીધા બે છોકરા. એની વિધિ મારે જે કરવાની તમ તારે હું કરી લઈ. હું તમને શું ડિટેલ નહીં કહી શકું, બરાબર?
કાંઈ કાંઈ વાંધો નહીં, જે શબ્દ કાંઈ કાંઈ
જે કરવાનું મારી વિધિ હું કરી નાખીશ. બે છોકરા જે અહીંયા આવ્યા હતા એને મારો સ્ટાફ ઉપર લીધો. હવે તમને બધા નિરાશ થઈ ગઈ હોય તો થોડીક વાર અમે બેસી.
સારું ભાઈ, બધા મિત્રો થોડી વાર બહાર બેસો પ્લીઝ, બધા બધા. હાલો, કાંઈ નહીં ભાઈ, કેમેરામેન બધા.
આવો બધા સારું.